ભાજપ ને વધુ માં વધુ કેવી મજબૂત કરી શકાય અને સમગ્રતાનો વિચાર બધાને એક રસ કરીને વિકાસ પણ કેવી અને બધા જ લોકો ભેગા મળી જિલ્લાની જે આપણી કલ્પના છે નંદનવન

ત્યારે એમને જે વાત કરી એ વાત મારા મનમાં છે એમને ત્યારે કીધું કે એકસો ને બ્યાસી સીટો પર આપણે જીતીશું ત્યારે થોડુંક આપણને સમજવામાં અ કપોડ લાગતું હતું પણ હું આજે સી આર પાટીલ સાહેબના વિચારોને માન આપીને કહું છું કે નર્મદા જિલ્લાની તમામ તાલુકા પંચાયત સીટો અને તમામ જિલ્લા પંચાયત સીટો પર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લેરાશે નર્મદા જિલ્લાના સંગઠનમાં વિખવાદો છે તેમાંથી કેવી રીતે બહાર આવશે આજે તમે જોયું હોય તો કોઈ પ્રકાર નો છે નહી બધા દૂર થશે અમારી ભૂલ થતી હશે કે કોઈની ભૂલ હશે તમામ પ્રકારના વાગ વિવાદો દૂર કરી એક રસ થઈને એક મત થઈને ભારતીય જનતા પાર્ટી નો ભગવો આખા જિલ્લાની અંદર